જય માતાજી, જય દ્વારકાધીશ. નાથગંગાના ચરણોમાં વંદન કરતા સર્વેને મારા જય દ્વારકાધીશ. ભાવનગરથી લાખાભાઈ મેર બોલું છું. ઘણીવાર આપણી સંસ્કૃતિને લઈને, આપણા ધર્મની ધરોહરને લઈને બોલવું પડતું હોય છે. નાના મોટે મોટી વાત માફ કરજો. કાંઈ સિક્કા પાડવાની, રોલા પાડવાની, એન્ટ્રી પાડવી એવું હોય જ નહીં. એન્ટ્રી પડે તો મારી નાતની પડે. ભરવાડનો દીકરો આમ જો જન્મે ત્યાંથી ફેમસ જ હોય. નાત લેવલે એક જ વાત કરવા આવ્યો છું, જે આપણે નાના ભાઈ તથા મોટા ભાઈ એની બેયની વચમાં રોટીનો વ્યવહાર છે, બેટીનો વ્યવહાર નહીં. હાથગણા કરાય, સાનલા કરાય, પાડોશીમાં રહેતા હોય ને સારું હોય તો તમારે વ્યવહાર ભરાય રોકડા નાણાંનો, પણ કંઈ આ બેટીનો વ્યવહાર તો છે જ નહીં કોઈ જગ્યાએ. નાત લેવલે બેનભાઈનો એટલે બેનભાઈનો, મામા ફોઈના ભારુનો વ્યવહાર. ઈશ્વર પોતે ઠાકર કન ગયો અને આપણે ગોતરાડી લાજ નથી, તમે જાણો છો, આખી નાત જાણે છે. જો આપણે આ લાજ ન કઢાતી હોય એકાબીજીની દીકરીઓ, તો આ તો ભલામણા કેમ ગળાએ ગાંઠિયો ઉતરે? આ વેવાયું ને વેવાણ્યું એ તો કેમ કરવા? આ સરઘસ કાઢવાની કોઈ જરૂરત જ નથી. આ આખી નાતના મત મુજબ વાતું છે, ધર્મની પ્રણાલિકાની વાતું છે. હે ભાઈ, પછી હું આ બધું અડહોલો આંબલી ભેગું કરીને બેટીના વ્યવહાર કરીને પછી વર વાપર કરીને હું આપણે બધાને હામા હામી શ્રીમતના તાહડાન હોપારિયું જ લઈને જવાનું, એ જ કરવાનું ને? એ ન થાય. એમાં તમે ને હું આ નાચ આ બધા હારા લાગશું આપણે એ કરતા. આ પેઢીઓમાં થયું કોઈ દે કયો તમે જાણો છો? કોઈ દે ન કરાયા. આપણો કાળિયો ઠાકર પોતે આ શીલો પાડીને ગયો છે ગોપ ગોવાળોનો, અને પવિત્ર નાતો બેનભાઈનો દન ગયો છે. હોનાની સરી હોય એને પેટમાં ન મરાય, એને ભેટમાં રખાય. ધર્મને ધક્કો લાગે, સમાજને ધક્કો લાગે, આમાં નિશા જોયું મારે ને તમારે ને બધાને થાય ને આ છોકરાઓ અમુક અત્યારના નવા પેઢીના ન કરવાની ભૂલો કરી નાખે છે. ઘડીકમાં લાલ લીલા ને પીળા થઈ જાય ને વળી કે અમે પરણી ગયા ને લગ્ન કરી લીધા ને હું આ નાચ માની લે હે. અને આ નાચ હવે આની માલકોર આવી રીતે પરવડી જાહે ને ભાઈ, આ સારું લાગશે. આપણી પેઢીઓમાં થયું, બીજી ત્રીજી પેઢીએ ઉપર જોવો આ થયું છે. ચોખ્ખો મારો વિરોધ નથી, એકનો બધાનો જ વિરોધ છે. અને આ કરવાનું જિંદગીમાં નથી થતું. ઠાકર લીટા મારીને ગયા ના ડાયું ન થવાય. આ સર્વે જાણો છો. આ આપણો આદિ અનાદિનો નાતો આલ્યો આવે છે. આની માલકોર ઘણા વ્યવહારો છે, કાંઈ આ એક વ્યવહાર નથી. કોઈને કાંઈ આમાં હગા થવાની. બહુ નમ્રતાથી અને બે હાથ જોડીને વંદન કરીને બોલું છું વાલા, ચાહે નાના ભાઈ હોય કે ચાહે મોટા ભાઈ હોય, અને કોઈને વર વાપર કરવાની ઘવડ આવતી હોય ને ભાઈ હાવ દેશી ભાષામાં, તો એ ઘવડ બંધ કરી દેજો. આ જિંદગીમાં કરવાનું થતું નથી, કેમ કે આનામાં આપણો સમાજ અધર્મના માર્ગે વયો જાહે.
અને આ નાચમાં કોઈ પણ ભાઈ દીકરાને આ નાચમાં ગળે ગાંઠિયો આ વાતનો ઉતરે એમ નથી. ઘણી ભૂલો થઈ ગઈ છે જે તમે જાણો છો ને હું જાણો છું, અમુક છોકરાએ કહી નાખી છે, એ જવા દ્યો. પણ મારા રામ, હવે આ કાયદો તો હતો જ તે, એવો કાયદો ઉજાગર કરો. આ સોશિયલ મીડિયાનો યુગ છે કે સર્વે નવજુવાનિયાને ખબર પડે અને સોશિયલ મીડિયાના યુગમાં આ વાત પસરાય, આ વાતની જાણ મળે, આ વાતની ખબર મળે. એટલે આનો કાયદેસર બે દુવારા આપણા જે છે, થરાનો દુવારો ઘનશ્યામપુરી બાપુ જે આપણા મોહન છે, પૂજની છે, જે રામબાપુ આપણા પૂજની છે, એમના ચરણોમાં અરજી મૂકો પાંચ પચીસ બધા ભેગા થઈને. અને કોઈ ભેગા ન થાય ને વાલા, તો આમાં ઘણા ભેગા થવાના છે ને એ આ અરજી મૂકવાના છે. કેમ કે આ ઘરની માથે ખોરડા માથે ઘા કરો ને એ મેળ નહીં આવે. અંદરો અંદર નાચમાં મોટા ભાઈના સોરું નાના ભાઈના સોરું વરે ને તો તો દુનિયાની માલકોર નગાલાખાના ઠાકર હોય કે દ્વારકાધીશનો ઠાકર હોય કે બાવન દ્વારાનો ઠાકર હોય ને, એમાં કાંઈક અવળું કર્યું કહેવાય. કોઈ સાધુ સંતોના ચરણે જઈને પૂછો કે હાલી આવતી પ્રણાલિકામાં લીટો મરાય, તમને એ જવાબ દે. બળવા તમને આવતું હોય, બળવા મને આવતું હોય, કેમ કે આ કોઈ સારી વાત થોડી છે વાલા. આમાં આબરૂ બધાની ભેગી છે, નાના ભાઈની કે મોટા ભાઈની, અને આપણે એ કાંઈ વ્યવહાર સરઘસ કરીને કરવાના થતા જ નથી. અને તમે જ કહો ને, આપણે ઈશ્વરને માતાજીને મઢને દીવાને દેવને માનતા હોય તો આ કરાય? કરે એને શું કહેવાનું? પણ આ તમે વિચાર કરો, કરાય કે ન કરાય? આની વિશે હવે પછી કડકમાં કડક કાયદો લાવવાનો છે, જેની ખાસ સર્વે નાતીલોએ નોંધ લેવી. મારી તો એક એવી અપેક્ષા છે ભાઈ કે ધર્મ ટકી રહે અને આખી નાત લાભમાં રહે, કરાતું હોય કરાય, ન કરવાનું ન કરાય એમ. બાકી બીજું હું? અને વર્તમાનમાં જો કાંઈક વાડ કરી હોય ને ભાઈ, તો ભવિષ્યમાં ફેરે પડે, આડશ હોય ને તો લાભ થાય. આ બાજુમાં પૂછો કોઈક બેઠા હોય એને. બાકી આ એક વસ્તુ જે બને છે ને એ તો ન કરવાની જ થાય છે. નાચની માથે તો ઝાઝુ ન બોલાય, પણ તમે ન કરવાની કરી કહેવાય. જેણે કર્યું એને કાયદેસર લાગુ પડે ને ઓઢી લેવાનું હોય. વધુ બોલાય જાય ને તો માફ કરજો, બેન ભાઈનો સંબંધ છે એ જ રવા દેવો જોવે. બાકી આ ઘરસોળા ઓઢાડવાના, ના લીલા પીળા લાલ થઈ જવાનું, અત્યારની પ્રજા જે કરે છે ને એની માલકો સહમતિ આપે ને એ પાપીના ભાગીદાર કહેવાય. મારો હગો ભાઈ હોય એને લાગુ પડે. એ વસ્તુ કરી હોય ને એમાં જો કોઈ સહમત આપતો હોય ને તો એ પાપીનો ભાગીદાર કહેવાય, ભલે પછી મોટા ભાઈ હોય કે નાના ભાઈ હોય. નાતની આબરૂ આબરૂ છે, મોટા ભાઈની હોય કે નાના ભાઈની હોય, આબરૂ બધાની એક જ છે. એ ધડામાં મૂકો ને મારા વાલા, તો એ પછી ઓગણી વી ન થાય કે આ મોટા ભાઈની છે ને આ નાના ભાઈની છે ને આ ફલાણાની ઢીકણાની. આબરૂ મોટા ભાઈની હોય કે નાના ભાઈની હોય, નાતની આબરૂ, મર્યાદા, માન, મોભો એ મર્યાદા જ છે. એ ધર્મની ધરોહર ટકી રહે અને સંસ્કૃતિ ટકી રહે એ માટે જ આ ક્લિપ કરી છે. ભાવનગરથી લાખાભાઈ મેર ભુવા માતાજીના બોલું છું. સર્વે નાતીલાને મારા જય દ્વારકાધીશ. અને આમાં ઊંડા નહીં, થોડાક ઓર ઊંડા ઉતરીને વિચારજો. જય માતાજી.